નમસ્તે આધારશીલા રાષ્ટ્રીય કાર્યક્રમ અભ્યાસક્રમ અને અનુસરણ વિડીયો શ્રેણી આપ સૌનું હાર્દિક સ્વાગત છે પ્રારંભ અને આ ચાર આપણે પહેલી બાળકો ને આંગણવાડી ના વાતાવરણ થી સહજ રીતે પરિચિત કરવા માટે તેમને હસતા રમતા લાવવાના પ્રયત્ન કરીશું આ સાથે આધારશીલા અભ્યાસક્રમ આપવામાં આવેલ અલગ અલગ વિષય સમજવાના પ્રયત્ન કરીશું ચાલો આ અથવાડિયાનો વિષય મુક્ત ખેલ એટલે કે મનપસંદ રમત વિશે સમજીએ રમત બાળકોના सर्वांगीण વિકાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે જે બૌદ્ધિક સામાજિક અને ભાવનાત્મક વિકાસને બળ આપે છે રમતના માધ્યમથી બાળકો પ્રશ્નોનું નિરાકરણ અને નિર્ણય લેવાના કૌશલ્ય શીખે છે રમતી વખતે ડર ગુસ્સો જેવી ભાવનાઓને નિયંત્રિત કરતા શીખે છે મુક્ત khelમાં અલગ અલગ પ્રકારની રમતો પ્રવૃત્તિઓ હોય છે જે બાળકોને પોતાની કલ્પનાઓનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરે છે ચાલો સમજીએ કે આ આપણે બાળકો સાથે કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ ચાલો જાણીએ સોમવાર અને મંગળવાર ની પ્રવૃત્તિઓ વિશે બ્લોક એક સ્વાગત અને રમત મ્યુઝિક વગાડી ફૂલ આપીને બાળકોનું સ્વાગત કરો ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો હવે હાજરી બાળકોને ને પોતાની જગ્યા એ ઉભા થઈને મુક્ત માટે સામગ્રી આપો રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો બ્લોક રમત અને શીખ હવે બાળકોની ગોળમાં ઉભા રાખો એકબીજાનો પરિચય કરાવો અને મછલી જલકી રાની હે બાળગીત કરાવો ત્યારબાદ બાળકોને આંગણવાડીમાં ફરી આંગણવાડીમાં કઈ કઈ વસ્તુઓ છે તે જોઈ બોલવા માટે કહો હવે બાળકોને ગોળમાં બેસાડો અને તેમની માતા વિશે વાત કરો હવે બધા બાળકો સાથે મળીને દિનચર્યા અને નિયમો નક્કી કરો બ્લોક ત્રણ પ્રતિબિંબ અને વિદાય હવે બાળકોને આંગણવાડીની બહાર લઈ જાઓ અને સંગીત ખુરશી રમત રમાડો હવે બાળકોને ગોળમાં બેસાડો આજે આપણે શું કર્યું તમને શું ગમ્યું પૂછો મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે બ્લોક એક સ્વાગત અને રમત બાળકોના માથે હાથ ફેરવી વાલ કરીને તેમનો સ્વાગત કરો ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો વે હાજરી બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે સૂચના આપો ત્યારબાદ માતાપિતા અને બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો બ્લોક બે રમત અને શીખ હવે બાળકોને ગોળમાં બેસાડો અને તેમને સસલું અને કાચબાની વાર્તા કહો વાર્તા પૂરી થયા પછી વાર્તા કેવી લાગી તમને વાર્તામાં શું ગમ્યું વગેરે સરળ પ્રશ્નો પૂછો ત્યારબાદ બાળકોને આંગળીની છાપ પાડતા શીખવો હવે બાળકોને ગોળમાં બેસાડો અને તેમની સાથે પરિવારના સભ્યો વિશે વાત કરો હવે બધા બાળકો સાથે મળીને દિનચર્યા અને નિયમો નક્કી કરો બ્લોક ત્રણ પ્રતિબિંબ અને વિદાય હવે બાળકોને આંગણવાડીની બહાર લઈ જાવ અને પકડદાવ રમત રમાડો હવે બાળકોની ગોળમાં બેસાડો આજે આપણે શું કર્યું તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બાળકોને બોલવા માટે કહો ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરો ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે બ્લોગ એક સ્વાગત અને રમત બાળકોને ભેટી સ્વાગત કરો ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો હવે હાજરી બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે સૂચના આપો હવે માતા પિતા અને બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો બ્લોક બે રમત અને શીખ હવે બાળકોને ગોળમાં ઊભા રાખી ઉપર પંખા ચલતા હૈ બાળગીત કરાવો હવે આંગણવાડીમાં ફરીને પીળા રંગની કઈ કઈ વસ્તુઓ છે તે શોધવા માટે કહો હવે બાળકોને ગોળમાં બેસાડો અને તેમની સાથે મિત્રો વિશે વાત કરો હવે બધા બાળકો સાથે મળીને દિનચર્યા અને નિયમો નક્કી કરો બ્લોક ત્રણ પ્રતિબિંબ અને વિદાય હવે બાળકોને આંગણવાડીની બહાર લઈ જાઓ અને નદી પર્વતની રમત રમાડો હવે બધા બાળકોને ગોળમાં બેસાડો આજે આપણે શું કર્યું તમને શું ગમ્યું પૂછો અને આજે કોણે શું સરસ કર્યું બોલવા માટે કહો શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો આજે આપણે મનપસંદ રમતના મહત્વ વિશે શીખ્યા હતા ચાલો માતાપિતાને જાણ કરીએ તેમને ઘરે બાળકો માટે મનપસંદ રમતોનું આયોજન કરવા માટે કહીએ બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો ધન્યવાદ